આ મારી ચામુંડા.
નોમું બહુ વધી ગયું હોય અને કોઈ હાલતું નહીં. શું કરવાનું હોય કયો? ગલ્લા માલ લાવવો હતે કોઈ નોમું હાલતું નહીં. બોલો.
એટલે ભીખાજી શું કરો હો?
ઓ મનુજી, આવો આવો.
કવિતા વાંચવા આપું?
ના ના, જુઓ ને, આ બધાનો નોમો નોમો કેટલો થયો, કોઈ હાલતું હોય નહીં.
હા,
કીએ એટલે વાયદા કરે, આજનું કાલ આજનું કાલ. શું કરવાનું?
અરે હવે તો તાજા માજા હારા થયા, ગલ્લો બલ્લો બનાવી તમે.
ના ના યાર, કોઈ નોમો હાલતો નહીં, ચોય તાજા માજા થઈએ.
એવું હે? કરો હઈ નોમો.
જો આ જોજો, કેટલો નોમો થયો. આ કોઈ હાલતું નહીં, બોલો.
ઓહો, નોમો તો બહુ ચિત્ર હોય તમે. પણ આ તો બધા ખાતા પીતા વાળા છે.
એવું હે
હોવે, હમણાં ઘેર જવું પડે લેવા. ઘેર નહીં જવા તો નહીં મેળ પડે. લ્યો,
મનુજી? જીએ એટલે તો એને વાયદા બતાવે.
એ તો રોજ જવું પડે.
હમ
તાના ધંધો લઈને બેઠા હોય તો ધંધામાં શરમ ના હોય.
પૈસા નહીં, ભીખાજી જોડે જવું પડશે.
ઓ ભીખાજી, મનુજી કેવું હે?
હા,
બોલો બેતાજી, બોલો બોલો.
શાંતિ લાવો ને તેલ લાવો ને, અને ખાબુ લહું અને પડેકા આ બે સિંગ લઈ લઉં.
અને પૈસા બી બેતાજી, પૈસા
પૈસા તો હવે પેલા આગળ બાકી ના રહ્યા એમ કઈ બધા ભેગા દે. હો, પૈસાની ચિંતા ના કરશો તમ તાર.
આવું હે મનુજી, જો
આ ફૂલ જીવન ફૂલ જીવન તો અહીં હાલો હો તમે ઉતાર પછી નોમ જ થાય ને.
આ આ હાથે લઈ લે, લ્યો. અમન તો પૂછતાય નહીં,
તમે બેઠા હો તો હાથે લઈને ગયો તો એવું તો કેટલી વખત લઈ ગયા છે.
લઈ ગયા અંદાન.
તમારામાં ઠેકવાનું નહીં, પાયો નહીં. પેલો ને ચાલો ભીખાજી, હું જઉં ત્યાં થોડું કામ હતું, બરોબર?
હા મનુજી,
અને પેલું નવું બાવું ભાવ ઉઘરાઈ લેજો.
ના ના, જવું આજ તો બધા ઘેર ઘેર જવું હે. લાય પત્રીજાને કહેવા દે કે તું ગલ્લા બે અને હું લઈ આવું બધા ઘેર જઈને નવું. કે ભત્રીજા
હા
તો ગયો લે,
બોલો કાકા.
હવે ગલ્લા બે આપડા. હું આ જેનું બાકીનું આમું હોય ને એ બધાનું લઈ આવું ઘેર જઈને.
લેતા હું બેહું.
બે અને કોઈને હાલતો નહીં પાવ બાકી. અમન અમન ચોપડો ભર્યો તમે. ઓ કરુબા, તમે બારો હાથે
ત્યાં ડોશી ઘરે નહીં એટલે વાત આવો બેહો.
એવું
મજામાં ના બધું?
હો હો, મજા મજા.
બોલો.
લે કાળભાઈ, યાર નોમાના પૈસા તો આલો, તમે નોમું કરીને જવા દો
એટલે યાર નોમાના પૈસા તો હું કા વાળો દઈએ.
તો તમારું બહુ બહુ થઈ ગયું નોમું.
હાલ દેવું રાગે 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 હાલ દેવું.
તો તમે તો વાયદા બતા બતા કરો.
ના ના, બે દાડમ કરી દઈશું.
આ કોથળા બોથળા પડ્યા ભરાઈને આવજો ને યાર.
હા રે, વેકુ એટલે હાલ દઉં, વેકુ એટલે હાલ દે.
એટલે તમારે બહુ થઈ ગયું, પોત્રીસ રૂપિયા નોમું થયું તમારું.
હા, જેટલું એટલું હાલ દેવાનું બધું.
ચાલ હાલશો ભાઈ, કયો?
આ બે દાડામાં ઈંડા ભરાવ એટલે હાલ દઉં.
હા, પછી મારે ધક્કો ના ખાવો પડે.
હવ ના ના, બીજી વખત નહીં કેવું પડે જો.
હોવે કાળુભા, હાલ દેજો યાર, ઈંડા બેંડા ભરાઈને બે દાડા મારે આબુ ના પડે, બરોબર?
હા, હાલ દઈશું ને, હાલ દઉં. હા હા, નહીં
તમે આ ચંપલ તૂટી ગયો મારો.
આવવું પડે તો. હા, જોઈએ તો ને હોલાઈ દેવાનો પૈસા આલું એટલે.
હા, તને જવું.
અને નોમું તો હાલવાનું ભીખા, પણ તારો ચંપલ આખો ગહી નાખવાનો હોય એનો.
હા, કારુભાઈ વાયદા બતાવે લ્યો, શું કરવાનું? વાયદા મેં પાર મિલતું નહીં. બેચરજી, એ બેચરજી, બુરે યાર લેર છે તમારે તો.
ઓહો, આ ભીખાજી કેવું કે બેહો બેહો બેહો, પાણી બોણી પીવો.
હું બે બે વાર આશા જ નહીં તમે જુઓ ને.
ચમ શું થયું તમારે?
આ તમારું નોમું ગલ્લાનું,
એટલે પાણી બોણી પીવો પછી શાંતિ વાત કરો. કયો ચમ આવવું પડ્યું કયો?
આ તમારું નોમું યાર ગલ્લાનું બહુ થઈ ગયું.
નોમું તો કેટલું આપડે
પચીસો રૂપિયા નોમું ચડ્યું તમારું.
પચીસો. હા તે કાલ બાલ મોકલાવું હેડો ને,
એ ચા સુધી તમે ચરાય ચરાય કરશો યાર? તમે તો વાયદા જ હાલાલ કરો.
મોકલાવું. પણ તમે આવી રીતે ઘરે આવો યાર, આવી રીતે ઘરે ના આવાય.
આ તમે દૂધ ને બૂધ ભરાવો ભરાવો પહેવાનું તો એમાં તો કરી આલો કહો. પગાર નહીં આવતો તમારે? દસ દસ હજાર પગાર થઈ જાય.
પગાર આવે પણ જો ને પાંચ હજાર રૂપિયા જેવું આવે તે કરિયાણું બરિયાણું બધું લાવું ને ત્યારે પતી જાય. એટલે કાલ બાલ કરી આવું, તમને ટેન્શન ના લેશો.
નોમું બહુ થઈ ગયું યાર તમારું પચીસો રૂપિયા.
એટલે કાલ જુઓ ને એટલા બધા જ નહીં થાય પણ હજાર પાંચસો હજાર રૂપિયા જેવું મોકલાવું.
તો બધું મોકલાઈ દેજો ને, શું હતો?
નહીં થાય એવું યાર, તમે સમજતા નહીં.
જુઓ, પણ આ તમારું નોમું જુઓ કેટલું થયું જોજો.
હા એ તો મને ખબર હ,
શું કરવાનું અમારે? પેલો માલ લાવવા ગલ્લામાં જુઓ ને પૈસા.
એ તો વાત સાચી. હા કાલ બાલ મોકલાવ થોડો, ફાઇનલ ફાઇનલ કાલ બાલ મોકલાવી દો થોડો.
ચાલો, ફાઇનલ મોકલાવજો.
ફાઇનલ ફાઇનલ ના કેવું પડે એ તો હું તમારે ગલ્લા આવીને આપી જાય.
આ તો મારે જરૂર હતી એટલે માગે ને, હું માગી તમારી જોડે આટલું નોમું થયું તો
તે અમને ગલ્લા આવે તો ત્યાં મગાય નહીં.
મૂકવા દે હે રહ્યા ઘેર જાય એટલે
અહં મોકલાવ થોડો કાલ બાલ.
અહીંયા મોકલાવો હો.
અને અને બેહો બેહો હોય ચા બા પીવું હોય તો
ના ના, મારે હજુ જવું પેલા એમ કરીને એ જી આવું ને, હવે એનું એ બાકી છે.
એમનું નવું બાકી. હા તો લેતા આવો, મારે તો ટેન્શન ના લેશો, મારે તો હું આપી દઉં તમને.
હા, લેવડો તાન હો, આપી દેજો એટલું.
હા હેડો. હા
કોઈ નોમું આપતું નહીં, શું કરવાનું કયો? હવે માલ લાવવાનો કે ઘેર ઘેર ફરવાનું હોય, શું કરવાનું શીખર હે ને? શું કરો હે એમતાજી?
હા, એટલે આ ચોમાસાની જો ને કેટલી ધારો થઈ જઈ હે.
કરો. આપણે પેલું નોમું આલજો ગલ્લાનું બાકી હે.
મામુ કેટલું બાકી હ?
હોવ, તમારા બે હજાર રૂપિયા બાકી હે.
બે હજાર રૂપિયા બાકી હે.
હોવ,
એટલે આ બે હજાર રૂપિયા તક તમે ઠેઠ ઘેર આવી ગયા મારા.
આબુ તો પડે ને એમતાજી, કયો.
એટલે આ કોક મહેમાન આવ્યો, તમે ત્યાં આબરૂ ના હેન કરવા મારી હું વાત કરો યાર.
તમારા ઘરમાં બે હજાર રૂપિયા નહીં?
હા, અરે બે હજાર રૂપિયા તમે મને ફોન કરો તો હું ગલ્લા આલી જોત.
હા, યાર તમે આવી ટલ્લા બતાવશો
એટલે ટલ્લા તો બતાવું, તમે મને ફોન કર્યો તો હું આલી જોત.
ના એમ તાજી મારે નોમું જોવો હવે હવે બાકી નહીં ચલાવવાનું કોઈનું જોવો.
બે હજાર રૂપિયા ને કાલ હવારમાં પોકળાઈ દે, કાલ હવારમાં પોકળાઈ દે.
હોવે હા,
હું યાર તમે આ મેમ કોક આ તો સારું હોય, કોક મહેમાન આવ્યું હોય તો મારા ઘરે તમે આબરૂ મારી આબરૂ કાઢો ને.
પણ તમારા ટ્રેક્ટર ને બેક્ટર બધું હોય તો બે હજાર રૂપિયા ઘરમાં ના ને યાર.
એટલે હાલ અત્યારે નહીં બે હજાર રૂપિયા, હજુ ઉઘરાણી લાવ્યો નહીં.
કરિયાલો કરિયાલો બે એમતાજી, આવું ના ચાલે યાર.
હા હા કરી આલીએ.
હા ને
કાલ તમારા પૈસા પોકારી અને મારા બીજા ગલ્લા ચાલુ કરવું નોમું બરોબર.
એ તમારું
અને તમે યાર આ રીતે મારા ઘરે આવો, થોડું શરમ તો આવે કે નહીં યાર?
એ એમતાજી તમારે બીજા ગલ્લા ચાલુ હોય કરવું હોય કરજો, પણ પેલા મારું નામ પતાવો યાર.
તમારું નોમું કાલ ચૂકતા થઈ જશે.
હા, કાલ મારા આબુ ના પડે ધક્કો ખાવા, બરાબર?
ના આબુ પણ હા તમે ઘેર આવો હો.
સારું હેડો તાન.
શિખર ચોઈ હેડે આવ, અત્યારમાં ઉઠાય એવા શિખર નોમો લેવા આવી જહ. આને તો તળિયો હુંદી ઘસી નાખો, નોમું જ નહીં હાલું હપું છું, કોકનો કોમે બગાડા ખબર જ પડતી.
ચાંદના જ હે હજી પાછા અને મારે તો ઊંઘવા જવું હે. કાકા ચાંદના જ હે તમે તો મારે ઊંઘવા જવું હે.
શું કરું ભત્રીજાજી, કોઈને આલ્યું નહીં નોમું. આજનું કાલ આજનું કાલ વાયદા બતાવ્યા બધા. તું એક કામ કર, કોઈ બે હું પેલા મનુજી હે ને એમના જઈને આવું તો જતો નહીં પાવો.
હા હમ હા.
ત્રણ બે ત્રણ વચ્ચે પડી હોય તે કરી કરીને મેળવું પડશે. ઘડીક બેસવા દે, થાક લાગ્યો. આવો આવો ભીખાજી આવો,
બોલો મનુજી, કયો
બેહો. હું કહું પેલો નોમા માટે જતા કે નહીં ગયા ઘેર?
બોલો. હા જઈને આવ્યો, જો ચોપડો હે જો હાથમાં, અને આવ્યો ને એવો તમારે ઘેર આવ્યો તોય પતિને વાયદા બતાવ્યા આજનું કાલ.
ચમ પત્યું કે નહીં? અને પત્યું કે નહીં નોમું
પેલો કે ઈંડા ભરાય આલુ, કોક કે ભેંસનો પગાર થાય એટલે આલુ, ને પેલા કે ટ્રેક્ટરનું ખોલવાની થાય એટલે આલુ. આવી વાયદા આલે, આવું કરવાનું કયો.
એવું કીધું?
ઓવે હું કંટાળ્યો ઘેર જઈ જઈને બધાને આવ્યા.
હા તો એમ કરો હવે હું કઈ બરોબર, મારા એક પ્લાન
હા બોલો, તો સૌથી સારું મનુજી તમે આઈડિયા આલતા હો ને કોઈ.
જો સીધી વાગલે જીના નીકળે ને તો કોપી કરવાની આપણે, બરોબર?
હા હા, તો એ ઘી કાઢી આલો તમે તાર.
હા ઘી કાઢી આલું. તમે એમ કરો કે પાછળ હંતાઈ જાઓ, બરોબર?
હા હા,
હું પછી બધું બધાને બોલાવું મારી રીતે, બરોબર?
આટલું કોમ કરી આલો મને, મારા પૈસા આટલા કાઢી આલો બસ.
ના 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 ફાઇનલ થઈ જાય. તમે તારી પેન કરીને તારો જો કરી પાંચ મિનિટ.
હો હા લ્યો, હું હંતાઈ જાઉં બરોબર.
હો હા. હાલો કાળુભા,
હા હા બોલો
એટલે એક કોમ પડ્યું હતું, તમે ઘેર આવો.
બોલો બોલો, શું કામ હતું? હા
અને આપણે હું કહું એક જમીનની ડીલ કરવાની, બરોબર?
હા બોલો. બરોબર.
તો તમે પેલા હેમતાજી, બેચરજી અને તમે ત્રણ જણા આવો, સોદો પાસ થઈ જાય એવો હોય, બરોબર?
એ સારું હેડો આવી જઈએ. એ સારું.
તમે જલ્દી આવજો હો, પણ બહુ વાર ના કરતા, પાંચ મિનિટમાં આવી જાઓ.
હા જલ્દી હાલ પાંચ જ મિનિટમાં આવીએ. એ હા.
એ હા હેડો.
જલ્દી મનુજીનો ફોન આવ્યો તો.
અરે કાળુભાઈ, તમે તમે યાર ફોન કરીને બોલાવો, મારે શેરવા જવાનું હતું તે વળે હજુ.
હા અલ્યા મનુજીનો ફોન આવ્યો તો તે કોઈક જમીનની ડીલની વાત કરતા હતા, તો આપણા ફાયદાની જ વાત છે, તમે ચિંતા ના કરશો યાર.
અલ્યા એક તો તમે એક તો અત્યારે દાડો બગાડ્યો, પેલો હવારમાં હવારમાં પેલો ભીખો આવી ગયો વહેલો વહેલો નોમું લેવા માટે.
એ તો અમારે ઈ આવ્યો તો લે.
તમારે અહીંયા આવ્યો તો
હોવે.
એટલે તમે શું વાત કરો, હું ઊંઘ્યો તો હવે આવ્યો ઉઠાડ્યો શેરા જેવું મોટું લઈ.
એટલે હું એ વાર્તો તો મારી આવી ગયો તો એ વહેલો વહેલો.
એનું મોઢું જોઈને દાડો ખરાબ થઈ જાય. શેરા જેવું મોઢું લઈ શીખે ચોઈ હેડ્યો આવે, પણ હુજત પડવા નહીં દેતો એ રહ્યો.
ના ના, એ અરે મનુજી શું કહેતા હતા?
એ કોક જમીનની ડીલની વાત થઈ છે તો બોલાયા.
બીજું કોમ થઈ જાય ને
હવે તો આલી દેવાના આપણે.
હા કાળુભાઈ, જમીન લીધી ને
આ લીધી.
ઓહો ઓહો, હા પૈસા ઘણા બધા આવશે આપણા જોડે.
હું વાત કરો હો? હળો તાન ના હોય, હળો પેલા.
આવો
આવો મનુજી
હા મનુજી,
આવો આવો આવો
કેવો કયો?
બોલો.
આવો કરવા આવો. હા બેટાજી, આવો હેમતાજી આવો, લ્યો બોલો.
મનુજી, હા
સુખ શાંતિ?
એકદમ સુખ શાંતિ.
હા હા શાંતિ હે.
સુખ શાંતિ ને?
તમે બોલાયા હતા હવાર હવાર વહેલા વહેલા અત્યારે
બસ મજા.
હારું, એક ભાઈ ભરાઈ રહ્યો બરોબર, જમીનમાં પૈસાની જરૂર ખાસ છે ને.
એવું?
હા, અને કે મારે જમીન કાઢી દેવી હે તો થોડા પૈસા આવે તો કાઢી દેવી છે.
હા હા,
બોલો બેટાજી, તમારા જોડે કેટલા પડ્યા?
શું ભાવ કે હે રે? ભાવ શું કે?
ભાવ તો કરીએ હે બધું બરોબર.
डेढ़ सौ रुपया देगा।
પેલા તમારા જોડે કેટલા પડ્યા બેચરજી?
તો જોવું પડશે, ચમ કે પેલા મને નોમું આલવાનું મારતો
અત્યારે કેટલા પડ્યા એ?
અત્યારે પડ્યા છે એમ તો લાખ રૂપિયા જેવો છે.
હા, તમારે તમારા જોડે એમતાજી કેટલા પડ્યા?
મારા અઢી લાખ રૂપિયા પડ્યા અને
અઢી લાખ
દોઢ લાખ
પચાસ હજાર.
તમારે પડ્યા ને?
મારે પડે બેંકમાં. હોવો હોવો.
હોવે,
બોલો, ફાઇનલ કરવું છે ડૂલ?
હા એ તો બોલાવો તો ખરા, કરી નાખીએ વાત.
હવે કરી નાખી. અને તમે કેટલા કરશો?
હા
તમે
હું તો કરું છું બધી વાત બરોબર. પેલા એ ભાઈને બોલાવું, તમે કહેતા હોય તો બોલાવું.
હા એટલે બોલાવી તો ફાઇનલ કરી દઈએ આપણે.
બોલાવી દો. હવે ફાઇનલ કરી દઈએ.
મળતર રહેશે ને અમને, મળતર રહેશે ને
બધાને મળતા રહ્યા, તમને ફાયદો થાય ને ભાઈને ફાયદો થાય,
અમને ફાયદો રહેતો હોય તો.
તો તો હાલ દઈએ લાખ રૂપિયા.
બરોબર.
આવો બોલાવી બોલાવી લે.
હા બોલાવી લે.
હવે બોલાવી દો.
એટલે ભીખાજી,
ક્યાં ભીખાજી?
ભીખાજી આવો
ઓહો, બોલો બોલો ભીખાજી.
એટલે આ તો શેરા મોટા મોટું વાળો લઈ નાખી ગયો.
આવો, બેહો.
ભીખાજીને કેમ બોલાયા?
ના, બેહું નહીં મનુજી, આપણે બેહું નહીં.
હા, એવું નહીં, એ જ છે ભાઈ તારે.
અમને ચમ બોલાયા તમે? આ હું જમીન વેચો
તમે ઓમ એમ કયો હો, એ ભાઈને એમ કયો હો બરોબર કે મારા જોડે પૈસા નહીં.
કોને તો જમીન હે યાર.
તમે એમ કહો કે પૈસા નહીં કાલ લે. તમે એમ કહો ત્યાં આવી હાલ તો તમે કીધું તૈયાર થઈ ગયા પૈસા લઈને કે જમીન લેવી હે. એ ભાઈને પેલા નોમું ભરો પછી જમીન લેજો.
તે નોમું આલવાની ચો ના પાડી હે? કાલનો તો વાયદો કર્યો
કીધું બે દાડાનો
પણ
હ,
વાયદો કર્યો હ.
તમે બબે ને બબે દાડે ધક્કા ખવડાવો બરાબર.
વાયદો તો કર્યો હ.
ત્યાં ના હાલશો બોલો?
કાલ તો કીધું કે કાલ આલ દઈશું.
કાલ હાલ દેવો ફાઇનલ?
કીધું તો
મેં બે દાડાનો વાયદો કર્યો હ.
બે દાડા નહીં, કાલ હાલ દેજો તમે ગમે ત્યાં સેટિંગ કરીને બરોબર.
એ ઈંડા ભરાવ એટલે હાલ દઉં ને, ઈંડા ભરાવ હાલ દે.
કેટલા આવો હમણાં?
એમના પોત્રીસો હોય,
પાંત્રીસો બરાબર. હમણાં કેટલા હી?
પંદરસો રૂપિયા જેવું હશે કોક.
એમના બે હજાર જેવું કહો.
બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા થયું?
વ અને હમણાં પચીસો હોય એમતાજીના.
પંદર પંદરસો હતું ને.
એટલે તમે તો હમણાં બે હજાર રૂપિયા કહેતા હતા.
તમે તો હાલતા જ નહીં યાર.
આ તો પાંચસો વધી ગયા ફટ દઈ.
તો પછી જોયું કઈ પાછું હતું ને.
જે હોય એટલે તમે તો બધા ખાતા પીતા વાળા હો, એક પંદરસો બે હજારમાં હું મોટું બગાડો.
મનુજી, હા બે દાય તો મરચું રોટલો જ ખાવું યાર.
તારે બાપા શીશરીના મરચાના નહીં હોતા.
વધારે તો નહીં દીધા ને કોઈને?
ના ના કાળભાઈ, રે જુઓ,
લાવજો, બતાવજો.
હું આજ ગલ્લા જતો તો ગલ્લામાં કશું નતું, પડે કોઈ નતો, કશું નતું,
બરોબર બરોબર
માલે નહીં લાયો, માલે નહીં લાયો.
બરોબર? એટલે તમે જમ બનાવી આજ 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 હોચ પડતા પડતા હાલ દેજો બેઠો હો.
બરોબર.
લ્યો.
એ તમે હું મનુભાઈ કહો, કરિયાણું નહીં ઘરમાં.
પણ નહીં નહીં તાન લેવા તો થોડી થોડીને જો
હાલવા તો હાલવા તો પડશે જ ને, તારું કરે લે.
ઓ ખીચડી ખાવાના પૈસા નહીં ઘરમાં યાર.
હું બે દાડે મરચું રોટલો કહું.
તો હાલ તો દોઢ લાખ કહેતા હતા,
એ તો બેંકમાં પડ્યા તો ઉધારી ના લવાય, બોધેલી રકમ કહેવાય.
હા તો હાલ દેજો, બરોબર? બરોબર, તમને હાલ દેશે આજ આજ કાલ. બોલો બીજું કોઈ?
કાલ રાખો, કાલ કાલ ફાઈનલ.
હા, કાલ ફાઈનલ ના તને તને ના
હવ
આવો કાલ આલ દઈશું. અમે આ શેરા જેવા મોટું રોજ દાડો બગાડ અમારો.
હાર તો
દાળો આમ
ના હું તો જાઉં,
હા,
ઘરે આવી જાય હવે
મારે બેહવા
એટલા માટે જ
વાર્તો તો ના આવી ગયો.
જવાનું હો.
એટલા માટે જ બોલાયા હતા તમને હો.
અને હાલો લે, હું જાઉં લે, મારે બેહવા
જવું હોય તમારે અંતાજી?
લો
જવાનું હો.
લેડો તને મનુજી, અમે
અમારે હેડવું જ છે.
હા, તમે નીકળો હો, અને પતાવી
નીકળીએ હવે, બરોબર? કાલ હાલ દઈશું. હો.
હા હા
દેજો એટલું, હા ભૂલ ના થાય.
એ હા.
લેવો કાલ હાલી જઈએ તમને ગલ્લમું.
લ્યો તમે બોલો ભીખાજી હવે હવે બરોબર.
બસ હવે તમે લાવડાવો ને એટલે શાંતિ મારે, બરોબર.
હમ ના ના, કાલ ફાઇનલ આલી જાવ, બરોબર છે?
હા
અને તમે હવે નોમનો ધંધા બંધ કરો, નકર પાણીમાં બેસી જાય ખબર નહીં પડે.
આ આ મનુજી, આ નોમમ નો નોમમ તો આ મારા પગનો તળિયો ગહી ગયો, બોલો શું કરવાનું કે?
તમારા જેવા તો ચેટલા જતા રહ્યા ગલ્લા બંધ કરીને, બરોબર?
ના ના, પણ હવે આ નોમો બાકી હાલવાનું જ બંધ કરી દેવું, તાને ચોપડા ચિતરવા પડે ને આપણે, બરોબર.
હા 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 સરદાર, હું એ થોડું હરખું કરી દઉં અને તમે કહેજો.
આટલું કરાવી દેજો તમે, બરોબર.
સારું લેવડો.
આ મનુજી તો જબરા નીકળ્યા ભીખાજી, ચેવા હંતાને રાખ્યા હતા આપણે જ્યાં કે જમીન કે લેવાની એમ કઈ ચો ભાઈ બહાર નેક કાઢ્યા.
હા રહ્યો રહ્યો ને, આ ભીખલાનો આઈડિયા છે. ભીખાએ કીધું છે મનુજીને, તમારે આવું કરી ગયા.
વાહ વાત સાચી, પણ મનુજીને આવું ના કરે ને, ચેવા હંતાર રાખ્યા હતા.
હા
અને મનુજી ચો એવું કરવાનું જ આવતું તું મારું એમ કેવું હો.
વાત સાચી. મનુજીએ જ આપણો છેતર્યા.
આ મનુજી આ મોટા આગેવાન થઈને બેસી ગયા આપા.
ખોટા પૈસા ઘટાય ને કાલ દીનો ભીખલાનો ચંપલ જ તળિયો બધું ગહી નાખો.
ભીખલાના તો મારવો પડશે, એનું શેરા જેવું મોટું લઈને હેડ્યો આવે. આ મનુજી જોડી આપણી આબરૂના હૈણ કરાયા બોલો.
હા અમે ને એનું મોઢું કહીને આવ્યો છે મનુજી જોડે રોતો રોતો, એવું બધું કર્યું છે એને.
પેલો ગેહ જેવો થઈને બેઠો હશે.
હા આવજો તને, બરોબર? નોમું હાલે એટલે ફોન કરી દેજો, બધા હંગાત જ આવશું આપણે તને ત્યાં.
હા તો એ તો ફોન કરી દે હું.
હા કશો વાંધો નહીં.
હા તમે ફોન કરજો તો ઘરી ભીખા નોમું નહીં હાલવાનું.
એ હા, અને તમે જે ના હાલતા હતા એકલા એકલા.
ના ના અમે નહીં આલીએ, તમે જો.
ના આલી આવો તમે ફોન કરજો હો ને. એ હારું.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.